યાદ આવ્યો.
તો આવો ખબર પડે.
તો પણ તમે મને 12 વર્ષનો હિસાબ જોરો ને હું અત્યારે આવી ગયો, લ્યો તમને હિસાબ આલો તો અમે આ પડ્યા 26 લાખ મારી પાસે પડ્યા.
એક એક લાખ ફૂલડીમાં ગોળ ભાગવાનો મેચ નથી ભાઈ. અમે તો જાહેર જીવન જીવવા વાળા તો હું તો આમ સમાજમાં જોઉં છું, આ તો ભાઈઓનું કટબનું છે, નકર હું તો સમાજમાં જોઉં છું અને સમાધાન કરું, પણ કદી કોઈ દાડો હરામ જો કોઈ છે ને ભાઈ સોનું રાખ્યું કોઈ વાત સોની કરવાની જ નહીં.
તમે ભોણથી લાધાનું ઉપરણું મત લ્યો અને તમારે તો તેવડો તમે આવરા ભેગા ને હું હિસાબ આલો રો ચોખ્ખો.
આજ લાધો હાથો છે.
લાધો હાથ આવે તો આવીને તમે મને હિસાબ જોરો, મારે આજે નથી રાખો ને કાલે નથી રાખો, મને 12 વર્ષનો હિસાબ આવીને દઈ જાય.
અને બીજી વસ્તુ એ છે કે લાધે તો ડોશી ડોહાને દવા કરવડાવી બધું ઈ લાધો બિચારો ઈ કટકી માંથી જ કરાવતો હતો, તો તાને એમને એમ કરાવ્યું ભાઈ?
ઈ તો મારે શું લેવા દેવા, લાધા ભેગા હતા ને ડોશી ડોહો તો મારે શું લેવા દેવા એમાં?
હા તો લાધા ભેગો હતો તો ચપ જો દલમ તો બે છોકરા હરખો હાલે ભાઈ.
પણ લાધાને કોળિયા મોહળે મોહળે જીના જીધા છે, અમે કોઈ દાડો કીધો છે ડોશી ડોહાને?
હા લાધા ઈ તો તમને ભાઈ ખવારી થઈ છે.
એ બધી વાતો છે, એ ભોણની વાતો છે બધી, એ બધી વાતો છે ભોણની બધી હારી લગાડવાની. તમારે હિસાબ લેવો છે ને માંથી પૈસા પડાવવા એની વાત છે, બીજું કોઈ નહીં. આ મને છેતરવાની વાતો છે બધી.
પૈસા
આ બધી મને છેતરવાની વાતો છે ને હું એમાં છેતરાવાનો હોય નહીં.
તમે બીજે ગામમાં પૈસા અમને ચમ આલતા નથી? અમારા ઘરના હતા અમને દેતા નથી.
મેં ચાને આલ્યા મને તમે કહો હેડો.
તાણ હું તને હવે કહીશ, તું અહીં ભેગા કરે એટલે હું તને કહું 1.5 લાખ રૂપિયા તો ઓલી નાલીને આવ્યો.
હા, ચેને આલ્યા?
ડાલો તે આજુ મને નોમ છે, તને નોમ એમ ના લાય.
મેં કોઈને જીધા, મેં કોઈને જીધા નથી. મારો ખોટો નામ મત દે તું લાધા, અને તારા તારી પાસે સબૂત હોત લઈને આવી જા મને શંકરના મંદિરે.
શંકરના મંદિરે તું આવીશ?
હા, હું શંકરના મંદિરે આવું, મને સબૂત હોત લઈને આવી ગયો, હું 26 લાખ નો હિસાબ આલો રહ્યો તમને હેડો.
હા,
એ આખા ગામને ભોણથી કોઈ બોલાવા નથી, ભોણથી આખા ગામને કોઈ બોલાવો નથી. તું શંકરના મંદિર આવી જા, હું હિસાબ આલો, મને 12 વર્ષનો હિસાબ આલી રે.
એટલે શંકરના મંદિરે ના આવવાનું ઈ આવવાનું કારણ કરી, પણ ગોમ કેમ નહીં?
મારા ગામનું શું કોમ છે અહીંયા?
એટલે 12 વર્ષનો હિસાબ કરવો હોય ને ગોમ કેમ થાય છે? હું કેમ નહીં થાય? હું કહું તું એમ કે ગોમ વાળા 5 લાખ તો 5 લાખ કરીને આલું.
હવે આ વાત ગોમમાં આવી ગઈ છે. હા, ના 5 લાખ નું કોઈ નહીં. વરસના તમે કેટલું જીરું પાવો છો?
જીરું બધા ખર્ચા નહીં ગણવાના હોય.
હા, એટલે મૂળ એમ કે
જો ભોણથી નાગો બોલે કે આ ભોણથી નાગો બોલે કે નથી બોલતો લાધો, હવે મારે હિસાબ લેવાનો છે એટલે એક રૂપિયો હાલવાનો હવે લાધા એક રૂપિયો હાલવાનો નથી, તારે જે કરવું એ કરી નાખ જા. એક રૂપિયો
આવી નાગોડાઈ નહીં ચાલે હો.
એક રૂપિયો હાલવાનો નથી લાધા, મારે તને ભોણથી ભોણથી તારે લાધાની ગોડીમાં પેવર પેવર એક રૂપિયો હાલવાનો નથી તને.
હા તો
પછી તમારું છે ને ભાઈ, તમારું છે ને આ બધું વાય બધા દુનિયામાં ફેલાવે છે કે તમે આવું કર્યું છે.
એટલે તો રેકોર્ડિંગ કરે મારું?
હા
હા
હા,
એટલે તમે રેકોર્ડિંગ કરી કરીને બધાને સંભળાવો છે એમ મારો તમારે?
હા,
તને આખા ગામમાં
આખા ગામમાં સંભળાય છે, બધી ફરી ફરીને બેસી બેસીને સંભળાય છે.
હા તો તાર લાધાની ગોડીમાં પેપરો, મારે તને એક રૂપિયો જેવો નથી, આજે નથી જેવો ને કાલે નથી જેવો.
હા તો મત આલી
તો પછી દો બેટી તલા તો પછી ઠીક છે.
તો આ તો તમે એ લાધા તો ભોણથી ફૂટી નીકળો તો મારે એક રૂપિયો જેવો નથી દીધો.
હા તો રાખ, અમે તો તાર પાસે માગવા આયા હતા.
તો હા, સમજ જ નહીં. આ બધું છે ને થાશે. અને હું બધાને સંભળાયો છે કે આ દો આની નાગુડાઈ દો ગામમાં બધાને છે ને આવું કરે છે ને પછી પાછા છે ને નાટક કરે છે.
ના, એક રૂપિયો જેવો નથી, તમારે ફૂટી નીકળો, તમારે જ્યાં ફૂટી નીકળે ફૂટી નીકળો તમે તો.
ભોણદી સવદી છોકરા પરણાવવાના બાકી છે તારે, તું બાપા શાંતિ રાખ, તો વાત મત
હા,
એ તારે જે હા તો તારા હાથીની ગોડીમાં સિલાવ દે બધા, એક રૂપિયો હાલવાનો દીધા, તારે ફૂટી નીકળ, તારે ફૂટી નીકળો દીધા.
કરે હવે. સારું બસ નથી હાલવાનું.
મારે આને હજી કરી હો, હજી કરી દો.
ના, નથી હાલો દા, નથી હાલો દા, એક રૂપિયો નથી હાલો.
તો આપણે ને ભોણદી તો ભોણદી વાપરે ને શું કે છે?
મને તો 12 વારનો હિસાબ, મને 12 વારનો હિસાબ દે ઈ દાડે વાત.
ભોણદી તો વાપરે ને શું કેવા માંગે છે?
હું સબૂત છું. હું હા, વાત સાચી છે, હું સબૂતમાં છું.
વાપરે.
તું
હવે
હા તો બસ વાપરી
થરાદ જો.
પોલીસ કેસ કરીને કરાવીશ તો ખરી.
જો
હવે તો ભણ દીધો આ પિક્ચરમાં આખે આખો ઉતરી જાય છે અને સૌદીને ગોજ ભગાડશે બ્રિજ તો તમે.
અલ્યા તું હોઈ ગામ જો તો હોઈ ગામમાં થઈને વાતો કરી છે કે જમી વેચી મારી છે ને પૈસા હાલતા નથી. પેલા તો હિસાબ જો હોઈ ગામમાં.
એને બિચારે ચોય વાત નથી કરી, એને ચોય બિચારે વાત નથી કરી,
તમ નાખવા બધે
અલ્યા હોઈ ગામમાં થઈને વાતો કરી છે.
નથી કરી બિચારે. એ બિચારો ભોળો માણસ છે, ભોળો છે.
હોય ભણતી તમે લાધાનો ઉપર મત લ્યો ભણતી, મને બધી વાત ખબર છે લાધાની.
તમે ભાઈ છે ને હવે બધા તમે ભાઈ આજકાલ તમે છે ને કોઈ તારા ટકરી બેસીને પૈસા આયા છે એટલે તમે હવે હું ફોન હતો કોઈ ગામમાં ચોથી વાતો કરી હોય.
તું તો તું 26 લાખ રૂપિયા લઈ તું
કોઈ ગામ જોતો.
તાર તાર
હા
સવજી તો 26 લાખમાં તારું કોઈ જીવન નીકળી નથી જવાનું.
હા
તું 26 લાખ લઈને સુખ થાજે કરો બસ જા તને હાલ્યા નતું કર અને તારે
હા હા તો નથી હાલવા તું તારે, હા નથી હાલવા તાર તારા તારા ભણતી જે ફૂટી નીકળ્યો ફૂટી નીકળ્યો બસ ને.
ના તો કોણ વાંધો નહીં સારું.
એ ભાઈ તો લાતા ગામમાં રહેવું છે પછી હો પૈસા બધી.
અરે મારે નથી રહેવું ગામમાં, તમે તાર જે થાય હાથીની ગોડીમાં સિલાવતો બરા.
અને આની જોડે તું રહો ને ભણવે તો ફોન કાપ દે પૂરો નથી ફોન કાપ દે.
હા
આમ તો આ નાગા મોણા વાત ના કરાય, વાત ફોન કાપ લેવાનો હોય.
એ તો નાગા અમે ને નાગા તમે તો તમે 12 વર જમી ભાઈ અમને શું હાલ્યું તમે?
ના ના, તો જો ગામમાં ના ઘટાડી નાખું તો મારું નામ નહીં જાય તો
એટલે ભોણથી તમે આટલા દાડા 12 વર્ષથી લાધા રમી હતી, તમે ચમ ઉપરણ લઈને ના આયા કોઈ દાડો કેવા આયા? અને આજ હવે જમી વેચી એટલે તમે ઉભા છો તો
એ ઊભા થાય તો હમણાં ભાઈ બતાડો
તમે ખોટું કરશો ને મારો હડમન મારો બેઠો હડમન ગદા વાળો દોષી મારો હડમન બેઠો છે.
ગેડા.
હા
અરે ગેડા મેલો ચાલે ને આપડે છે ને, આ તો કટમ કબીલું કેવરા આમાં કોઈ ભગવાન દેવી દેવતા ન લવરા દો ભાઈ.
હોય
હું તો આ પહેલી વાત કરું
તમે તાર તમારે તમે તાર.
વાત
દાદા, હું બધો ના કોઈને કેવું નથી.
મારો બેઠો હડમન ગદા વાળો
હું ખુદ એકલો બેઠો છું અને લાધો ને અમે બે છે ને ધોકા લાકડીયા લઈને ભલે આપવું પડે તો આપવું પડે, બાકી ચવદી તને ગામમાં ન રહેવા જેવી વાત ફાઈનલ છે.
નથી મારો એને નથી મારો એને શું મારે ફોનમાં આટલું બધું બોલે છે તો એ ઘરે આવે તો આપણે મારી નાખે મારા બધા.
આ જો ભાઈ ચવદી
હા
જે થાવું હોય થશે, બાકી તો ગામમાં રહેવા જેવું પડે તો મારું નામ ભૂલી રાખ દેતા.
એ હવે તો તમે તમારે જે કરવું એ કરો, બાકી રૂપિયા જમીને તમે કેતા ને હું શું પૈસા મળાય તમે હું શું ભમે તમને હવે.
ઈ તો હું લેશ તો ગામ તોડવું પડશે અને ઈ
બસ ને સાંભળ્યું ને.
અરે ગોમ છોડે બીજા, ગોમ છોડે ભણદી બીજા.
જમીનમાં હું લાધાને ઓયડો કરી દઈશ.
તમે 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 બીજે ભીટકાઈ ગયા ભાઈ તમે તમે ભણદી.
તો જોજો પણ આ અઠવાડિયામાં ગામ ખાલી કરવું પડશે.
અરે તમે તાર હાથી ગોડ સમજ ગોમ ભેગું કરજો ને ગોમ ભેગું કરજો, ગોમ નહીં બોલાવો ફરક પડશે મને.
અરે બધા બોલાવવાના છે ને, બધા બધા તો માઠ ખવડાવવાના.
આ પૈસા બોલે છે ભણદે, એ ભણદે, એ ભણદે, આ નથી બોલતો, એના પૈસા બોલે છે.
હવે આ પૈસો બોલે છે. હા હા હા,
26 લાખ આયા છે એ બોલે છે, એ નથી બોલતો અત્યારે.
વાત સાચી છે ભાઈ, ઈ પૈસો બોલે છે, પણ એ પૈસો તો હું અઠવાડિયામાં ઘટાવું પરો ગોડ હું ઘટાવું જો તમે.
6 લાખ
એ નથી બોલતો.
હા હા, એને
તો લાધો ભણદી ફૂટી નીકળતો, બાકી એક રૂપિયો જો નહીં આમાંથી, એક રૂપિયો જો તમારે થઈ ગયો ભાઈ.
1.5 લાખ લઈને આવ્યો છે ક્યાં આવે છે અમને?
અરે ગોડા હું દુનિયા ભરમાં છે ને આ બધું છે ને કઈ અને બધું આખું આબરું હલલ મલલ કરી દઉં જો. પછી તમે તો પછી તમે તો આટલા બધા બિચારાના 26 લાખ રૂપિયા ખાઈ ગયો છે અને પાછો હજી તો ટણિયા કરે છે.
અરે રે થાય કરી નાખ દે, રે થાય તારે ને
તો
ટણીએ નહીં ભણ એક રૂપિયો ના મળે લાધાને. મને 12 નો હિસાબ દઈ જાય ને હિસાબ લઈ જાય.
હવે એક રૂપિયો લા હિસાબ નીચે, હવે એક રૂપિયો નીચે નકા તો હું દેવરાવો તો હવે તે આવું ના ગોડાઈ કરી છે ને ગોડા દો દે
હા તો મારે એક રૂપિયો જેવો નથી. હા
ભણદે, એ ભણદે,
તારે એમ કેવું પડશે કે ભણદી મને મેલી છે ભાઈ, મારી ભૂલ થઈ ગઈ એમ કેવું પડશે.
એ ભણદે, એ ભણદે, એ ભણદે, આને મારે હમણાં દૂધવા ફોન કરવો છે મારા મમ્માને, મારા મમ્માને કેવડાવવાનું કે આને તમે સમજાવો. મારા મમ્મા દૂધવા ફોન કરો.
એ તો તે દૂધવા તારે ફોન કર્યો તો પાતિયારે મોમાને ફોન કર્યો તો મોમે શું ફરક પાડ્યો મારો?
હા તો હું ફરકી કરાવું.
મેં મોમાને શું કીધું હતું, મોમાને શું કીધું હતું કે મેં મને હિસાબ લાધો આવીને આલી જાય હું આલું બરો.
મોટા
પાતિયારે થી દાડે મોમા આયા તારે મોમા નતા કીધા, આઈને કઈ ગયા તા મને.
હા તો વાંધો નહીં.
અરે એટલે તમારો મોમો તો મને હમણાં પરમ દાડે મળ્યા હતા, મને કે બે મારા ભણે નથી, હું ગળે આવ્યો છું.
હા તો પીલુડાથી
લ્યો
આનાથી નહીં, આનાથી, અમારાથી નહીં, અમારાથી નહીં, અમારા મારાથી નહીં, આના સૌથી ઊભો છો એના.
ફુવાને બોલાતા ફુએ શું ફરક પાડ્યો મારો? હે લાધા,
હોવે રે ખરી વાત છે.
હે હે ભણદી, હે ભણદી, પાતિયારાથી લખા ફુવાને બોલાવે તમારો શું ફરક પાડ્યો હતો?
હા હા હા, ના કોઈ નહીં, કોઈ ફેર તો કોઈ નહીં પાડી કે, પણ હું પાડીશ બરો ભાઈ, તો હું કટબી છું.
તો પછી હા તો બસ તાર તો લાધો બી તમે ભણદે, તમે લાધો તમારે જે મન ફાવે એમ કરો, બાકી હિસાબ તો આજે નહીં મળે ને કાલે મળે, આજે ના મળે ને કાલે ના મળે, એનો કશું ના થાય.
એ તો બિચારી કોણ ત્યાં કેવરાય ન પાડી શકે.
બાકી રૂપિયો
ટાકુએથી તમારે છે ને ભાઈ, હોંભળ્યું, ટાકુએથી તમારા વેવાઈને બોલાવે, એને ક્યાં ગાશે પર.
હા અરે વેવાઈને બોલાવો તો ગમે તેને બોલાવો, તાકવાથી બોલાવો ભલે ગમે તેને બોલાવો.
એને ભાઈ પૈસા આવી ગયા છે, કોઈનું કરે જ નથી, એને પૈસા આવ્યા છે, હવે કોઈથી ના બોલે.
હા, અને અરે એ બધાથી બોલશે વેવાઈ આમે તો આમ ઊંધરી થાય છે, ઊંધરી, કારણ કે વેવાઈ હાથો માણસ છે.
એટલે વેવાઈ નો કોઈ હું થોડો દબાયેલો છું હે ભણદી.
હા, વેવાઈ હાથો માણસ છે, હાથો તો કે છે જ ને બે શબ્દ. કેમ?
અરે વેવાઈ નહીં રાખે તો હું બીજે કર્યું પરું છોકરાનું.
ના ના, એવું કોઈ નહીં, એવું ન કરાય ને વાત કરો તો. આ જો આ પૈસો,
એ તો પૈસા આયા બધું કરશે, આ બધું કરશે, આ પૈસા આયા બધું કરશે.
બાકી ભોણરી ભોણરી એક રૂપિયો ના જુ તારે તારે લાધાને જે ફૂટી નીકળે ફૂટી નીકળે તો ફોન હું રાખું છું, બાકી તારે જે થાય કરી નાખે, બાકી મારો હિસાબ દઈ જા.
હમણાં દુધવા બાઈક લઈને મોમાન બોલાવીને લઈને આવું.
અરે પુઅર મોમો બેન લાવે તો મારો હું ફરક પડે છે.
અત્યારે હાલ હરહેડ છું, હરહેડ લાવીને બધાને ભેગા કરીને લઈને આવું. લાધા તારી ઘરે ને તારે બે મહેમાન કેપરું. આજ સૌદીનો રૂપિયો બધો ઘટાડીને નાખતો તો નામ શું કીધા લે ગાડી હેડો, આજ તો તૈયારી કર.
હા, ફોન હું
હવે મારે આની જોડે વાત જ નથી કરી, મારે તો હું
ના ના, હવે કોઈ વાત.